છે અહીં કોની નજર કેવી, ક્યારે, કેમ પ્યાસી હોય છે. અને હર્ષદભાઈ, શેર છે કે સાચવે છે એક ક્ષણ એવી મને, સાચવે છે એક ક્ષણ એવી મને, કંઈક સદીઓ જેની દાસી હોય છે, કંઈક સદીઓ જેની દાસી હોય છે. અને શ્વાસ રૂપે આળ ઓઢાયા કરે, શ્વાસ રૂપે આળ ઓઢાયા કરે, કલ્પના સૌની વિલાસી હોય છે, કલ્પના સૌની વિલાસી હોય છે. અને તોય પણ છૂટો મને મૂકે નહીં, લાગણી મારાથી ત્રાસી હોય છે. અને ચીબરીના બોલથી ભૂલા પડે, ચીબરીના બોલથી ભૂલા પડે, ખૂબ શંકાશીલ પ્રવાસી હોય છે, ખૂબ શંકાશીલ પ્રવાસી હોય છે. બીજી એક ગઝલ છે કે સાવ તકલાદી જ લીધા શ્વાસ આખી જિંદગી, સાવ તકલાદી જ લીધા શ્વાસ આખી જિંદગી, ઝાંઝવા ઉપર કર્યો વિશ્વાસ આખી જિંદગી, ઝાંઝવા ઉપર કર્યો વિશ્વાસ આખી જિંદગી. અને મુક્ત મન રાખી ભરાયું એક પણના ડગ અહીં, મુક્ત મન રાખી ભરાયું એક પણના ડગ અહીં, ગોખવો કાયમ પડ્યો ઇતિહાસ આખી જિંદગી. અને મધ મદિરા જળથી ગંગા જળ સતત ક્યાં ક્યાં ગયો, મધ મદિરા જળથી ગંગા જળ સતત ક્યાં ક્યાં ગયો, ના વધી કે ના ઘટી આ પ્યાસ આખી જિંદગી, ના વધી કે ના ઘટી આ પ્યાસ આખી જિંદગી. અને છેક મૃત્યુ લગ હશે કઈ આશમાં આ હર્ષજી, છેક મૃત્યુ લગ હશે કઈ આશમાં આ હર્ષજી, હા, રહ્યા ગણતા દિવસ ને માસ આખી જિંદગી, હા, રહ્યા ગણતા દિવસ ને માસ આખી જિંદગી. અને યાદનું આ એક ચાંદરણું ગજબનું નીકળ્યું, યાદનું આ એક ચાંદરણું ગજબનું નીકળ્યું, સાવ અંધારે મળ્યો અજવાસ આખી જિંદગી, સાવ અંધારે મળ્યો અજવાસ આખી જિંદગી.